બસ દરવાજે જ ઊભું રહેવાનું. આ હવામાં કે સાફ કરીને રાખતી હોય તો આ કેટલું આગનું ખરાબ લાગે છે, તો આ કેટલું ખરાબ લાગે છે.
આખો દાડો હું જ કરું છું ને, કોણ કરી જાય છે બીજું?
આ સાફ કર્યું એવું લાગે છે જે
આમ કેટલી વાર કરી તમે?
બજારમાં કોઈ વાત તો લાગે ને.
શું લઈને આયા?
કશું નહીં, દોસ્તાર હારે બેસવા ગયો હતો. બસ બધું તો જઉં શું કરું બધું પાડા પૂછે જ તમારે, બધો હિસાબ જ આપવાનો મારે તમને.
હિસાબ નહીં માંગતી હું, પૂછું તમને ખાલી. હું
બસ આખો દાડો તારું ડાચું જ ચડેલું હોય.
મોઢું ચડાઈને ગયા, કશું પૂછાય નહીં એમને તો. અને મને તો બધું પૂછી લેશે, આ નહીં કર્યું, પેલું નહીં કર્યું.
અને પાણી લાવતા એટલી બધી વાર. અને આ શું પાણી લાવી તું?
છે અંદર પીવાય એવું.
એક ઘૂંટો પાણી છે.
એટલું મળ્યું એવું કહો.
આખો દા ધની નોકરી જઈને આવો, આખો દા કામ કરો. આ 5 મિનિટ બજારમાં શું ગયો, દોસ્તા હારે બેસવા જોડે ગયો, એમાં તો તારો દાંતો ચડાવી દેવાના. તારો પ્રોબ્લેમ શું છે?
મારો કોઈ પ્રોબ્લેમ નહીં, પ્રોબ્લેમ તમારો જ છે. તમને
મારો કશો પ્રોબ્લેમ નહીં. બધું ધણી આવે તો ચા મૂકી, એટલે ચા મૂકી લે.
ભાઈબંધો જોડે બેહવા ગયા હતા તો ભાઈબંધે તમને ચા ના પીવડાવી?
5 મિનિટ બેસવા ગયા, ચા વાળો ખુલ્લું હોય તો પીવાના. હવે ગામડામાં રહીએ નહીં સિટી બેઠા. સ્વામી મને ચા મૂકી લઈ જાય.
તો તમારા ભાઈબંધનું બૈરું તો હશે ને,
તો ભાઈ બંને ઘેર નતો ગયો,
તો ઘેર જઈને પીને આવાય.
જ્યાં ચાલી હે
ચા પતી ગઈ છે,
લઈ આવીને નકર બસ અમને તો કામ કરવું પડે ને જોડે જ આવતી હોય. આખો દા ધણી નોકરી કરે, થાકે બાકે ઘેર આવે ને તો અમે ડાઘો ચડેલો. અમે ચમના સમજાવો, પણ લાગે છે આજે પ્રેમથી સમજાઈ જો, જો સમજન તો જોઈએ હવે શું થાય છે.
લો આ ચા પીવો.
ચા મૂકવામાં આટલી બધી વાર કરવાની?
તો ઉકળવાની નહીં મારે, એમને જ લઈ આવું.
અરે તારી ચા છે શું છે યાર, આ તો મોઢું બગાડ નાખ્યું. લે માની પીવી,
હું પીને આવી, ચા બરાબર જ છે, નખરા ના કરો.
લે પકડ માની પીવી. એટલે તો તારી પૈસા ચા મૂકીને આવીને મારા માટે પડેલી ચા, આ વધેલી ચા લઈને આવી તું.
અમને તો ચાય મૂકી અલવા જેવી નહીં, નખરા જ કર કર કરે, નાટક જ કર કર કરે છે.
તારી ચા નાખ નાખ એક બાજુ. અને માં હવામાં નોકરી જાવ તો કપડાં કાઢીને ઇસ્ત્રી મારી નાખતા તું.
આટલી કરો,
હે હવા કશું ને તારી પર વિશ્વાસ જ નહીં આવતો ને.
હું હવા કરી દઈશ.
તું અત્યારે ઇસ્ત્રી મારી દે એમાં કપડાના. એ તો તોહી આ પનાએ પડ્યું છે છે ને. આ ગામડાના બૈરા લઈએ ને એટલે ગામડા જેવા જ હોય. કપડાં ગમે એટલા ફેશન વાળા પહેર્યા તો બુદ્ધિ છે ને તો એ જેવી જ રહે.
તમારે જેમને
મારી તો બહુ સારી છે.
તમારામાં ચો બુદ્ધિ છે?
આ તો મારા બાપો કહેતો હતો ને કે બધું છે, જાઓ તીધે કપડાં કાઢીને છે ને ઇસ્ત્રી મારી દે હેડો.
એક વાણોય નહીં.
આ તો કે 12 નહીં વાગી ગયા, હજુ તો 9 જ વાગે છે.
આજે મને ઊંઘ આવે છે, હું હવા કરી દઈશ.
અત્યારે જ કરવાના તારા.
આ તો મને એવું થયું કે લાવ એને સમજાવું, પણ આ તો કશું સમજાવવા નહીં.
મને બી એવું જ લાગ્યું કે મેં ચા મસ્ત ઇલાયચી બિલાયચી આદુ બાદુ નાખીને પીવડાવું તો થોડુંક મગજ ઠંડુ થશે.
તો અહીં મગજ ઠંડુ થાય.
આ તો અમને તો ચાય પીવડાવવા જેવી નહીં, ચા તો શું પાણીએ પીવડાવવા જેવું નહીં અમને તો.
તો તે પાણી ક્યાં તોડાયું? એ તો ઘૂંટડો લઈને આવી, એ જોડે આવ્યું અંદર લેવા જતો. આ તો ગરમ બોટલ પડી હતી રૂમમાં, એની લાઈન તોડાઈ દીધું.
અમારે શું કરવાનું છે? મને ઊંઘ ચડી.
કપડાં કાઢીને ઇસ્ત્રી મારો. ઓવા.
ભગવાન, હું તો કંટાળી બાપા, તો શાંતિથી ઊંઘવાય ના દે.
જાઓ.
ઇસ્ત્રી થઈ ગઈ છે, સવાર પહેરીને જજો.
અરે યાર, તે શું કર્યું?
ઇસ્ત્રી મારી.
તારે બુદ્ધિ જેવું છે કે નહીં? આ ઇસ્ત્રીમાં ઇસ્ત્રી બગાડી દે.
બગાડી નહીં, ઇસ્ત્રી મારી લઈને, ઇસ્ત્રી મારીને લઈને આવી.
તારા પ્રોબ્લેમ શું છે મને કહીશ તું?
મારો પ્રોબ્લેમ કશો નહીં, જે છે તમારો પ્રોબ્લેમ છે.
મારો શું નથી, તું સાસુ સસરા ભેગી રહેતી નહીં, તારી દેરાણી જેઠાણી ભેગી રહેતી, તું નરન નહીં રાખતી, તું કોઈ વ્યવહારમાં નહીં જતી, કોઈ હગાને નહીં જતી, તો તારા ડાચો ચમ ચડેલો હોય છે?
એ બધાની કમી તમે નહીં પૂરી કરતા પતિ દેવ. આખો દાડો ખાંચો કાઢ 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 કાઢ. ઘડીકમાં કચરા પોતું બરાબર નહીં કર્યું, ઘડીકમાં વાસણ બરાબર નહીં ઘસ્યા, ઘડીકમાં વાસણું બરાબર નહીં ભર્યું, ઘડીકમાં કહેશે કચરો બરાબર નહીં વાર્યો, આ રહ્યો કચરો. એ ઓછું પડશે ને તો પાછા ચા ને ખાવાનું આલીશું ને એમાંય ખાંચો કાઢશે. ચા બરાબર નહીં મૂકી, આદુ નહીં, ઠંડી છે, ગરમ કરી લાય. પછી કે છે ડાચા કેમ ચડેલા હોય છે? ડાચા ચડાવું નહીં તો શું કરું?
તું મારા કપડાં હોત હે, કશું નહીં કહું, હું ફ્રેશ થઈને આવું હો.
કેમ કેમ? ઉભા રહો, ઉભા રહો, ફ્રેશ થઈને આવો. પોતાની ગલતીઓ પર વાત કરીએ એટલે ફ્રેશ થઈને આવું. ડાચા ચડાયા છે કે ડાચા ના ચડાવું તો શું કરું? બધાની જગ્યા હાંચવે છે, હાહુની, નણંદની, દેરાણીની, જેઠાણીની. પછી કે છે ડાચા ચડાયેલા છે. ડાચા ચડાવે ને.